ડભોઈ કોલેજના યજમાન પદે શ્રી ગુરુ યુનિવર્સિટી ગોધરાની આંતર કોલેજ યોગ સ્પર્ધાનું આયોજન શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી ગોધરા દ્વારા વડોદરા જિલ્લા કેળવણી મંડળ સાચલિત શ્રી સી એન પી એફ આર્ટ્સ એન્ડ ડી એન સાયન્સ કોલેજ ડભોઈના યજમાન પદે આંતર કોલેજ યોગ સ્પર્ધાનું ડભોઈ કોલેજ ખાતે આચાર્યશ્રી પ્રોફેસર સુનિલભાઈ પટેલ અને સ્પોર્ટ્સ ડાયરેક્ટ શ્રી ડૉક્ટર વિજયભાઈ સોલંકીના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કર્યા બાદ આચાર્ય શ્રી સુનિલભાઈ પટેલે સૌને આવકારી સ્પર્ધક વિદ્યાર્થીઓને શુભકામના પાઠવી હતી આ કાર્યક્રમ વડોદરા જિલ્લા કેળવણી મંડળના પ્રમુખ શ્રી શશિકાંત પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો પ્રમુખ શ્રી શશિકાંત પટેલે યોગ ભગાડે રોગ તેમ જણાવી દરરોજ યોગ કરી તંદુરસ્ત રહેવાનું આહવાન કર્યું હતું સ્પોર્ટ્સ ડાયરેક્ટ વિજયભાઈ સોલંકીએ યોગનું મહત્વનું સમજવી અને કાર્યક્રમની રૂપરેખા આપી હતી આ યોગ સ્પર્ધામાંગ યુનિવર્સિટીની વિવિધ કોલેજોમાંથી પિસ્તાલીસ બહેનો અને ઓગણચાલીસ ભાઈઓએ ભાગ લીધો હતો આ યોગ સ્પર્ધામાંગ ભાઈઓમાંગ અને બહેનોમાં આર્ટસ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ સાવલી ટીમ ચેમ્પિયન જ્યારે ભાઈઓ અને બહેનોમાં આર્ટસ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ બોડેલી ટીમ રનર્સઅપ થઈ હતી જ્યારે વ્યક્તિગત સ્પર્ધામાંગ પણ ભાઈઓમાંગ અને બહેનોમાંગ સાવલી કોલેજના જ વિદ્યાર્થીઓ ચેમ્પિયન અને ભાઈઓ બહેનોમાંગ બોડેલી કોલેજના જ વિદ્યાર્થીઓ અપ રહી કોલેજને ગૌરવ અપાવ્યું હતું યોગ સ્પર્ધામાંગ વિજેતા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર ટ્રોફીથી સન્માનિત કરવામાં આવ્યા હતા આ કાર્યક્રમમાં વડોદરા જિલ્લા કેળવણી મંડળના સહમંત્રી શ્રી મુકેશભાઈ વસીવાળા પણ ઉપસ્થિત રહી સ્પર્ધકોને પ્રોત્સાહિત કર્યા હતા કોલેજના સમગ્ર અધ્યાપકો અને કર્મચારીઓનો વિવિધ કમિટીમાં પોતાનું યોગદાન આપી સક્રિય સહયોગ આપ્યો હતો સમગ્ર કાર્યક્રમનું સંચાલન પ્રોફેસર અશોક બારિયાએ કર્યું હતું રિપોર્ટર રજા ખત્રી જીપીકે ન્યૂઝ